ઈન્ડિયન ઓઈલ પેટ્રોલ પંપનું સાંસદ સભ્યશ્રીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. ભાભર તાલુકાના અબાસણા ગામના રમેશજી તેજાજી ઠાકોર ને કોતરવાડા ગામના વેપારી લાઈન ધરાવતા એવા અનુપજી વઘાજી ઠાકોર, આ બંને જણા સાથ અને સહકારથી વિક્રમ સંવત 2081 પોષ વદ તેરસને તારીખ 27/1/2025ને સોમવારના રોજ સવારે 9 કલાકે મીઠાથી કોતરવાડા થરાદ હાઈવે પર આવેલા મેરા ગામ નજીક સદારામ fuel station Indian Oil Corporation authorised dealer petrol પંપનું શાસ્ત્રી દ્વારા વિધિવત સાંસદ સભ્ય શ્રી ગેનીબેન ઠાકોરના હસ્તે રિબિન કાપી અને લોકાર્પણ કરવામાં આવ્યું. ત્યારબાદ બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં તમામ આવેલા મહાનુભાવોનું ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપના માલિક અનુપજી ઠાકોર તેમજ રમેશજી ઠાકોર દ્વારા શાલ તેમજ ફુલહારથી સન્માન કરવામાં આવ્યું હતું. આવેલા મહાનુભાવો તેમજ સાધુ સંતો તેમજ વડીલોએ ખૂબ ખૂબ આગળ પ્રગતિ કરો એવી શુભેચ્છા પાઠવી હતી. આ લોકાર્પણમાં દિયોદર ધારાસભ્ય શ્રી કેશાજી ચૌહાણ, નાગજીજી ચૌહાણ, મગનજી ચૌહાણ, શિવાજી ચૌહાણ, ઈશ્વરજી ચૌહાણ, ડોક્ટર ભરતજી ચૌહાણ, અંબારામજી ચૌહાણ, આશારામજી ચૌહાણ, રામભાઈ ઠાકોર, ખેમજીભાઈ વાઘેલા, સેધાજી ઠાકોર વગેરે બહોળી સંખ્યામાં આગેવાનો, ગ્રામજનો, મહેમાનો, માતાઓ, બહેનો ઉપસ્થિત રહી આશીર્વાદ પાઠવ્યા હતા. ત્યારબાદ સૌએ સમૂહ ભોજન લીધું હતું.